પણ પિતા વિશે ઉપમા આપવામાં આવી નથી કે તેના વિશે લેખ પણ લખવામાં આવ્યા નથી. બાળકો નાના હોય ત્યારથી મોટા થાય ત્યાં સુધી તેને માતૃપ્રેમની વંધ આવે છે, પરંતુ આજ સુધી ક્યાંય પણ પિતૃપ્રેમની વંધ નથી આવી. હું માતાનો વિરોધ નથી કરતી, પરંતુ પિતાનું મહત્વ કહેવા માંગુ છું. પિતા એ શબ્દ તો સૌ જાણે છે, પરંતુ તેનો અર્થ કોઈ જાણે છે નહીં. તો આજે હું જણાવું, એક મકાનને ટકાવી રાખવા માટે એક મજબૂત પાયાની જરૂર પડે છે. એક મકાનને ટકાવી રાખવા માટે એક મજબૂત પાયાની જરૂર પડે છે. તે જ પ્રમાણે મિત્રો, એક સુંદર પરિવારને ટકાવી રાખવા માટે એક પિતાની જરૂર પડે છે. હા, એક સુંદર પરિવારને ટકાવી રાખવા માટે એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી એક સૂરજ જેવી હોય છે. શું પિતાની હાજરી એક સૂરજ જેવી હોય છે? સૂરજ ગરમ જરૂર થાય છે, પણ એ ના હોય ને મિત્રો તો અંધકાર છવાઈ જાય છે. જો એ ના હોય ને મિત્રો તો અંધકાર છવાઈ જાય છે. એક એવી કહેવત છે ને કે ઘોડે ચડતો બાપ મરશે, પણ છાણા વીરતી માં ન મરતી. ફક્ત હું તમને એટલું જ કહેવા માંગુ છું, તમે તે બાળક વચ્ચે જાણી તો જોજો. એક વાત છે સાહેબ, જ્યારે તું નાનો હતો, પાપા પગલી ભરતો, ચાલતા ચાલતા પડી જતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું સ્કૂલે જતો થયો, સ્કૂલે છોડવા આવેલા પપ્પાને તું પાછું વળી ટાટા કહેતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું કોલેજ જતો થયો, મોજ મસ્તી કરતો, કોઈ મૂંઝવણ અનુભવતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. પણ તારા લગ્ન અને મારી વિનંતી કે તમે તમારા માતા કે પિતાને કદી વૃદ્ધાશ્રમમાં ના મૂકતા, કારણ કે એ જ છે તો તમે જ છે, તેના વગર તમારું કાંઈ અસ્તિત્વ જ નથી. છતાં પણ તમારે જાણવું જોઈએ ને કે પિતા તમારા પિતાની તમારે શું ઓકાત છે. તે એક દિવસ તમારી શેરીમાં તમારા પપ્પા સાથે આંટો મારવા જજો અને એક દિવસ તમે એકલા આંટો મારવા જજો, ત્યારે તમને ખબર પડી જશે. જ્યારે તમે એકલા આંટો મારવા ગયા હતા ને, આપણે ચાલતા ચાલતા પડી જઈએ કે ઠોકર વાગે ત્યારે આપણા મોંમાંથી ઓ માં એમ શબ્દ નીકળી પડે. પણ જ્યારે આપણે રસ્તો પાર કરતા હોઈએ ને પાછળથી અચાનક ટ્રક આવીને બ્રેક મારી દે, ત્યારે આપણા મોંમાંથી ઓ બાપરે એમ શબ્દ નીકળી પડે. એમ નાના નાના સંકટોમાં માં યાદ આવે છે અને મોટા મોટા સંકટોમાં પિતા યાદ આવે છે. પરંતુ હું તમને એ કહેવા માંગુ છું કે મને મારા પપ્પા કરતા આ સાંજ વધારે ગમે છે. મારા માટે મારા પપ્પાને લાવે છે. પિતા એક એવી વ્યક્તિ હોય ને કે જેના પડછાયામાં દીકરો રાજ કરતી હોય. બાપ એવી વસ્તુ હોય ને કે જેના પગરખાથી પણ તેની દીકરીનો પ્રેમ હોય. માં એક એવી બેંક હોય, તમે તમે ગમે એ સુખ દુઃખ જમા કરાવી શકો. પણ હું કહું છું, પિતા એક એવું ક્રેડિટ કાર્ડ છે જ્યાં બેલેન્સ ન હોવા છતાં તમને ખુશીઓ અઢળક મળે છે. અરે પિતા વિશે તો કહું એટલું ઓછું છે, તેના માટે તો મારા શબ્દ ઘટે છે. આ સમયની મર્યાદા ધ્યાનમાં રાખી અને મારી છેલ્લી પંક્તિ કહીને મારી વાણીને વિરામ આપીશ. થાક હતો ઘણો ચહેરા પર, અનંત પરિશ્રમ કરતા જોયા છે.
થાક હતો ઘણો ચહેરા પર, અનક પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ હતી ઘણી, પર કામમાં જાગતા જોયા છે. આંખમાં ઊંઘ હતી ઘણી, પર કામમાં જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુથી હતી, પણ એકલા હાથે લડતા જોયા છે. તકલીફો ચારે બાજુથી હતી, પણ એકલા હાથે લડતા જોયા છે. કોઈને તકલીફ વણાવતા ન હતા, પણ અડધી રાતે જાગી ખુલ્લી આંખે અમારા સપના સજાવતા જોયા છે. પણ અડધી રાતે જાગી ખુલ્લી આંખે અમારા સપના સજાવતા જોયા છે. પાય પાય ભેગી કરી અમારી ખુશીઓને રોકતા જોયા છે. એ ખુશીઓ માટે પોતાના સમણાઓને રોકતા જોયા છે. પોતાની પસંદગીને ના પસંદ કરી અમારી પસંદગી અપનાવતા જોયા છે. પોતાની પસંદગીને ના પસંદ કરી અમારી પસંદગી અપનાવતા જોયા છે. વ્યક્તિ એક હતા, વિશેષતા અનેક હતી. પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે. પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય જય.